હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર હોળી સ્પેશિયલ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અલી ઓ ગાલ તારા ક્યાં રંગાણા, અલી ઓ ગાલ તારા ક્યાં રંગાણા. હું તો ગઈ તી ગોકુળ માય, સામે મળ્યો કાનુડો. હું તો ગઈ તી ગોકુળ માય, સામે મળ્યો કાનુડો. અલી ઓ ગાલ તારા ક્યાં રંગાણા, અલી ઓ ગાલ તારા ક્યાં રંગાણા. દોડી આવીને એણે રંગ્યા મારા ગાલ, ગાલ મારા ત્યાં રંગાણા. દોડી આવીને રંગ્યા મારા ગાલ, ગાલ મારા ત્યાં રંગાણા. અલી ઓ ચૂંદડી તારી ક્યાં ભીંજાણી, અલી ઓ ચૂંદડી તારી ક્યાં ભીંજાણી. હું તો ગઈ તી જળ જમુના, સામે મળ્યો કાનુડો. હું તો ગઈ તી જળ જમુના, સામે મળ્યો કાનુડો. દોડી આવીને ભીંજવી ચૂંદડી મારી, સામે મળ્યો કાનુડો. ચૂંદડી મારી ત્યાં ભીંજાણી, ગાલ મારા ત્યાં રંગાણા. અલી ઓ ઝુમકું તારું ક્યાં ખોવાણું, અલી ઓ ઝુમકું તારું ક્યાં ખોવાણું. હું તો ગઈ તી વનરાવનની વાટ, કાનો રાસ રમતો હતો. હું તો ગઈ તી વનરાવનની વાટ, કાનો રાસ રમતો હતો. એને રમાડી રાસે મને આજ, ઝાંઝર મારું ત્યાં ખોવાણું. એણે રમાડી રાસે મને આજ, ઝાંઝર મારું ત્યાં ખોવાણું. અલી ઓ ગોપી તું તો ભાન રે ભૂલી, અલી ઓ ગોપી તું તો ભાન રે ભૂલી. મારો કાનો મારા મનમાં વસ્યો, ભાન હું તો ત્યાં ભૂલી. મારો કાનો મારા મનમાં વસ્યો, ભાન હું તો ત્યાં ભૂલી. અલી ગોપી તારી છુડી ક્યાં રે તૂટી, અલી ગોપી તારી છુડી ક્યાં રે તૂટી. પેલા કાનાએ ઝાલ્યો મારો હાથ, છુડી મારી ત્યાં તૂટી. પેલા કાનાએ ઝાલ્યો મારો હાથ, છુડી મારી ત્યાં નંદ. અરે ઓ ગાલ તારા ક્યાં રંગાણા, અલી ઓ ગાલ તારા ક્યાં રંગાણા. હું તો ગઈ તી ગોકુળમાં, કે સામો મળ્યો કાનુડો.